નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. અબડાસાના ગરડા વિસ્તારમાં પાણીની સમસ્યા વકરી છે. ઝઘડિયા ડેમમાંથી અપાતું પાણી પીવા લાયક નથી, ઢોર પણ પાણી પીતા નથી તેમ સ્થાનિક લોકોએ જણાવ્યું.
અબડાસાના ગરડા વિસ્તારમાં પાણીની સમસ્યા વકરી રહી છે. આજથી ત્રણ વર્ષ પહેલાં જે રસલિયાથી પાણીની પાઇપલાઇનમાં પાણી આવતું હતું તે પાણી સારું અને પીવાલાયક હતું. હાલે ઝઘડિયા ડેમમાંથી જે પાણી આવે છે તે પાણી ખરાબ છે, તે પાણી પીવાલાયક નથી. ગાયો ભેંસો પણ આ પાણી પીતી નથી. આવું પાણી માણસો કેવી રીતે પીવે? ઝઘડિયા ડેમમાં વરસાદ પડે ત્યારે બે મહિના પાણી પીવાલાયક હોય છે, ત્યાર પછી પાણી ખારું થઈ જાય છે. આ પાણી પીવાથી માણસોને ઝાડા, ઉલટી અને તાવ જેવી બીમારીઓ થાય છે. લોકોની એવી માંગ છે, પહેલાં જેવી રીતે રસલિયાના બોરમાંથી પાણી આવતું હતું એવી રીતે હવે એ લાઇન દ્વારા પાણી આપવામાં આવે. ખરાબ પાણી પીવાથી બીમારી થશે તો કોઈ બનાવ બનશે તો આ જવાબદારી પાણી પુરવઠાની સરકારી અધિકારીની રહેશે. વારંવાર રજૂઆત કરી છે છતાં કોઈ નિરાકરણ આવેલ નથી. આ વિસ્તારમાં એક તો બીજા ત્રીજા દિવસે પાણી આવે છે, એમાં પણ ખરાબ પાણી આવે છે. ઝઘડિયા, ગોયલા, મોખરા, અયડા, સધીરાવાંઢ, વલસરાના લોકોની માંગ છે તાત્કાલિક સારું પાણી પ્રજાને મળે તે માટે પ્રાંત અધિકારી નલિયાને પણ પત્ર લખેલ છે એમ લોકોએ જણાવ્યું હતું. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya.
પાણી નથી પીતી. આવો પાણી બહુ ખરાબ પાણી આવે છે. અમારી કોઈ પૂછા કોઈ નથી કરતો આ બાબતે, પાણી બાબત. આ જંગડિયા ડેમથી પાણી આવે છે, બહુ ખારું પાણી છે. જો આ ગાય ઊભી છે, પાણી પીતું નથી. ખરાબ પાણી છે, અત્યારે શું પીએ? બહુ ખારું પાણી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.